તમને એક વિનંતી કરું છું.
હા બોલ ને.
તમે છે ને મારા મા બાપને ન કહેતા.
કેમ?
બસ એક રાત હું મારા મા બાપની હારે અજાણો બનીને રહેવા માંગુ છું. મારે જોવું છે એ મને ઓળખે છે કે નહીં, એ મને યાદ કરે છે કે નહીં, એ લોકો કઈ રીતે રહે છે, એની પરિસ્થિતિ કેવી છે. બસ આ જોઈ લઉં, પછી કાલ સવારે હું મારી જાતે જ કહી દઈશ. ત્યાં સુધી તમે ન કહેતા કે એનો દીકરો પાછો આવી ગયો છે.
ના, નહીં કહું, નહીં કહું, બરોબર. પણ જા તું ઝડપથી ઘરે જા, બરોબર.
સારું કાકા, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી
મારો દીકરો, મારો નાનકો, મારો વિજય. હું વાત કરું છું મુખી બાપા, એ મારો દીકરો છે.
હા હા, એ તારો દીકરો છે, એ તારો વિજય છે.
એ નાનકા, મારો દીકરો, મારો દીકરો આવી ગયો. એ નાનકા, હું આવું છું. એ નાનકા,
હા તો હજી જીવે છે. હાડે ઓલી દવાવાળી ખીર ખાધી તોય મર્યો કેમ નહીં? હા જરૂર છે ને ઓલી મારી માં રાજા હરિશ્ચંદ્ર બની હશે. એણે ખીરમાં દવા જ નહીં ભેળવી હોય. હા મારી માનો તો વારો પાડું હવે જઈને.
હા, મારો દીકરો આવ્યો, મારો દીકરો આવ્યો, મારો દીકરો, હે મારો દીકરો. પણ આ મા દીકરી એને મારી નાખશે. મને ઝટ જવા દે. એ દીકરા,
હોયમાં, આખો દી કામ કામ કામ, કેટલું કામ પડ્યું.
બા, હે બા,
આ છોકરી તો આખો હું છે પણ આમ રાડો હાની નાખે,
આ રાડું ન પાડું તો હું તને લાંબા લહર કે સાટું?
પણ થયું હું છે તો કે
આ ઓલો મર્યો કેમ નથ? આ અકલાવા કા મળી? જવાબ દે ને મને. તને દવા નાખવાનું કીધું તું તે દવા ન નાખી.
હા, નો નાખી મેં દવા. હું કોઈના દીકરાને આમ કઈ રીતે મારી શકું?
તને કીધું તું કે આપણો વિચાર કર, એનો નહીં.
તું ને તારા બાપા તો બધું કે, તો હું મારે કરી નાખવાનું? અરે કોઈની માનો ખોળો ઉજાડીને હું ક્યારેય સુખી ન થાઉં.
મારે એમ કોઈના દીકરાને મારીને મારે આ પાપના ભાગીદાર નથી બનવું. તારા બાપને ને તારે જે કરવું હોય ને તે તમે કરો.
જો આ વાત બાપુને ખબર પડશે ને તો મારા કરતા વધારે તારી સાંભળી ઉકેડી નાખશે.
આ તો ભલે ઉખાડી નાખતા, ઉખેડી નાખવા દે, મારાથી ન થયા, હું નહીં કરી શકું આ.
તારાથી નો થયું ને તો હવે હું કરીશ, હું એને મારીશ, એ પણ કુવાડીએ કુવાડીએ. રાઈ રાઈ જેવા કટકા નો કરું ને તો મારું નામ નહીં.
ઉર્મી, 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 ઉર્મી,
હું છે?
તને મારા હમસે.
જો તું છે ને આમ હમ બમ દેમાં, આ જે કરું છું ને એ આપણે આ ગરીબી મિટાવવા માટે જ કરું છું. અત્યાર લગીન તો તે છે ને આ ગરીબીમાં જિંદગી કાઢી છે, પણ હું નહીં કાઢું. હવે આ કુવાડીથી હું એના રાઈ રાઈ જેવો ટુકડો ન કરું ને તો મારું નામ ઉર્મી નહીં.
નહીં ઉર્મી, નહીં
તું મેલી દે ખોટી.
કહું છું, મેલી દે.
નહીં મેલાય.
ઉર્મી, ઉર્મી, ઉર્મી,
ઉર્મી, આ શું કરે છે તું? આ શું કરે છે તું? અરે
તમે જ તો કીધું તું.
અરે ઉર્મી, આજે જો હું થોડોક મોડો પડ્યો હોત ને તો આપણાથી બહુ મોટો અનર્થ થઈ જાત. અરે દીકરા, આ તું જાણતી નથી આ કોણ છે.
કોણ છે?
કોણ છે આ?
ઉર્મી, આજે જે ગામમાં છે ને આ મુખી બાપા ન મળ્યા હોત ને તો આજે કેવડો મોટો અનર્થ થઈ ગયો હોત.
પણ હું થયું એ તો કહો.
આ બીજું કોઈ નહીં, આ આપણો નાનકો છે, આ આપણો વિજયો છે, આપણો દીકરો છે.
હે
મારો નાનકો,
મારો ભાઈ.
મારો નાનકો છે,
આજે એક બહેનના હાથે ભાઈનું મોત થઈ જાત.
મારો નાનકો.
પણ દીકરા,
આટલા વર્ષે
આ તું 2 દિવસથી અહીંયા છો, પણ તે જણાવ્યું કેમ નહીં કે તું અમારો દીકરો છે?
કેમ તું ચૂપ રહ્યો બેટા? બોલ ને.
બા, મારે જાણવું હતું કે હું એટલા વર્ષથી તમારાથી આઘો હતો. તમે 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 મને સંભાળો છો કે નહીં? તમે મારા વગર કેમ રહો છો?
અરે દીકરા, એક પણ દિવસ એવો નથી ગયો કે અમે તને યાદ ન કર્યો હોય દીકરા.
હા ભાઈ,
આ તારી માં, આ તારી માં, આ પેલો હળગતો ધોકો લઈને તારી પાછળ થઈ હતી ને, ત્યારથી એક પણ દિવસ એવો નથી ગયો કે તને ના સંભાળ્યો હોય.
નાનો હતો, અણસમજુ હતો, ખબર નહોતી પડતી કે મારી માં મારા હારા માટે કરતી હતી. પણ મને એવું લાગ્યું, હું બી ગયો તો કે ક્યાંક ક્યાંક મને સાચું તો મારી માં ડામ નહીં દઈ દે ને, એટલે બી ગયો તો. મને માફ કરી દે બા.
મારી ભૂલ થઈ ગઈ મારા દીકરા, મારી ભૂલ થઈ ગઈ.
પણ દીકરા, તને એક પણ વાર વિચાર ન આવ્યો કે આ મારી વગર મારા માવતર, આ મારી બેન, આ બધા કેવી રીતે જીવતા હશે? અરે કેવી રીતે એનું જીવન ગુજારતા હશે? તને એક પણ વાર વિચાર ના આવ્યો દીકરા?
થાતું તું, ઘણી વાર થાતું તું કે જાઓ દોડીને મા બાપના પગ પકડી લો, માફી માંગી લો કે જે થયું એ મારી ભૂલ હતી, હું અણસમજુ હતો. પણ વળી પાછો વિચાર આવતો કે જાશ ને તો કંઈક બનીને જાશ, ખાલી હાથે પાછો નહીં જાવ.
પણ તું અહીંયા આવ્યા પછી તો તારે અમને કહેવું હતું ને કે હું તમારો નાનકો છું.
હા ભાઈ, તને
હા, આજે તારી બેનના હાથે કેવો અનર્થ થઈ જાત.
જો સમયસર બાપુ નો આવ્યા હોત ને તો આજે મારા હાથ મારા ભાઈના લોહીથી રંગાઈ ગયા હોત.
દીકરા, આ તારા વિશે અમે કેટલું ખરાબ વિચારી લીધું. અમને એમ થયું કે કોઈ મોટી પાર્ટી આપણા ઘરે આવી ગઈ છે, એને મારી અને એના દાગીના અને એની રોકડ રકમ આપણે પચાવી પાડીએ. પણ દીકરા, આ ભગવાને ખરા ટાણે અમારી આંખો ઉઘાડી દીધી અને ખરા ટાણે પેલા મુખી બાપા મને મળી ગયા.
હું મુખી કાકા મને મળ્યા હતા અને મેં જેને ના પાડી હતી, કેમ કે આવડી મોટી વાત હું જાતે તમને કહેવા માંગતો હતો. અને તે જે ઘરેણા જોયા ને એ મેં તારા માટે જ બનાવડાવ્યા હતા, મેં બા માટે બનાવડાવ્યા હતા. મેં તને કીધું હતું ને કે આ ઘરેણા હું મારા પોતાના લોકો માટે બનાવીને લાવ્યો છું અને એ તમને વખત આવે ખબર પડી જાય. બસ હું કાલ સવારે તમને આ વાત કરવાનો જ હતો, પણ વિધિને કંઈક અલગ જ મંજૂર હતું. પણ ભગવાનનો આભાર માનો કે જે થયું એ બરાબર થયું.
હા દીકરા,
અને બાપુ, હવે હું આવી ગયો છું, તમારો દીકરો આવી ગયો છે, તમારો નાનકો આવી ગયો છે. હવે આ ભીમા જેવા કોઈ પણ મારી બેન સામે ખરાબ નજર નહીં કરી શકે અને એના મોઢા ઉપર જઈને હું રૂપિયા મારીશ. અને આ મજૂરી કરવાની પણ જરૂર નથી, તમારો દીકરો હજુ જીવે છે.
હા દીકરા, પણ હવે અમને એક વચન આપ દીકરા, કે આજ પછી તું આ તારા માવતરને કે તારી બેનને છોડીને ક્યાંય નહીં જાય દીકરા, ક્યાંય નહીં જાય.
હા મારા દીકરા,
મારો દીકરો.
હવે હું તમને મૂકીને ક્યાંય જવાનો નથી. અરે એટલી વખત એટલા વર્ષથી મહેનત કરતો આવ્યો છું, આજે થેલો ભરીને રૂપિયા અને ઘરેણાં લાવ્યો છું, એ તમારા માટે લાવ્યો છું કે મારા મા બાપે અત્યાર સુધી દુઃખ સહન કર્યું, અત્યાર સુધી મહેનત કરી, મજૂરી કરી અને મારી બેનને મોટી કરી. અરે ભલે ગમે ત્યાં હું હતો, પણ મને ખબર હતી કે મારા મા બાપના આશીર્વાદ મારી હારે છે અને એ આશીર્વાદ મને હંમેશા મહેનત કરવા માટે પ્રેરિત કરતા હતા. અને આજે હું જે કાંઈ બનીને આવ્યો છું, કમાઈને આવ્યો છું, એ તમારા આશીર્વાદથી કમાઈને આવ્યો છું. અને હવે હું મારા મા બાપને મૂકીને ક્યાંય નહીં જાઉં, હવે ક્યાંય નહીં જાઉં.
અને સાંભળ, હવે મારવા દોડીશું ને જો ભાગ્યો છે ને તો બહુ મારીશ હવે તો હું તને.
અરે ગાંડી, હવે તો દીકરો જુવાન થયો, હવે તું હું મારવાની છું એને?
દીકરો મા બાપ માટે હંમેશા નાના જ હોય છે.
પણ દીકરા, આજ હું પણ તને એક વચન આપું છું કે હું આ દારૂ પીવાની લત હતી ને મારી, એ આજથી છોડી દઉં છું અને આજથી એક પ્રમાણિક બાપ બનીને બતાવીશ તને.
સાચું ને?
હા
બસ હવે હું મારા પરિવાર હારે આવી ગયો છું અને મને ખબર છે કે તમે દારૂ હું કામ પીતા હતા, તમે મને ભૂલાવવા માટે દારૂ પીતા હતા, આ ઉપાધિમાંથી મુક્ત થવા માટે કંટાળીને દારૂ પીતા હતા.
હા દીકરા.
પણ હવે હું આવી ગયો છું ને, હવે તમારે કાંઈ ઉપાધિ કરવાની જરૂર નથી.